Surat શહેરના પાલનપુર કેનાલ રોડ પાસેની ઘટના સામે આવી, જેમાં સુરતના એલ.પી.સાવાણી ચાર રસ્તા ઉપર મૃત હાલતમાં ગાયનું માથું મળી આવ્યું. ગાયનું માથું કપાયેલી હાલતમાં મળતા લોકોમાં ભારે રોષ, લોકોના ટોળે ટોળા જમા થઈ ગયા. તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે બોલાવવામાં આવી. જીવદયા પ્રેમીઓમાં ભારે રોષની લાગણી જન્મી. પોલીસ અને FSLની ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી. સાથે ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસનો કાફલો પણ દોડી આવ્યો. પોલીસના જણાવ્યા અનુસાર જે પણ તેમાં ગુનેગાર હશે તેમને કડક કાર્યવાહી કરવામાં આવશે. Bureau report, Daily India TV, Surat.
Palanpur એરિયામાં એલ.પી. સવાણી સ્કૂલની નજીક રાજહંસ ગ્રીન્સ અને સૂર્યમ સ્કાય એ બે સ્કીમ છે, એની વચ્ચેના ભાગમાં એક વાછરડાનું માથું જે મળી આવ્યું એવી માહિતી મળતા પાલ પીઆઈ તાત્કાલિક ત્યાં પહોંચી જઈ અને એનો હવાલો સંભાળી લીધેલ અને ત્યારબાદ FSL ને જાણ કરેલી છે અને FSL અધિકારી પણ આવવામાં છે અને તે ઉપરાંત ફરિયાદ કરવાની તજવીજ પણ ચાલુ થઈ ગઈ છે અને ક્રાઇમ બ્રાન્ચ અને SOGની ટીમો પણ આ જે ગુનો છે એ ડિટેક્ટ કરવામાં લાગી ગઈ છે અને આ ગુનો નજીકના ભવિષ્યમાં ડિટેક્ટ થઈ જશે અને ડિટેક્ટ થતાં આરોપીઓ પર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.